જલારામ બાપાની આજે જયંતિ નિમિત્તે કોથા ગામ વતી હું સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તેમજ મંચ ઉપર ઉપસ્થિત અમારા વહાલા મહેમાનોનું સ્વાગત કરું છું. ખૂબ જ અનેરો ઉત્સાહ પૂરા વિશ્વમાં આજે ઉજવાઈ રહ્યો છે, પૂરા ભારત વર્ષમાં, પૂરા ગુજરાત સૌરાષ્ટ્રમાં એવા વંદનીય જલારામ બાપાની જયંતિ નિમિત્તે આજે એક સુંદર આયોજન કોથા ગામના આબાલ વૃદ્ધ યુવાઓ સાથે મળીને ખૂબ જ આનંદથી ખભે ખભા મિલાવીને જ્યારે આ સમારંભનું આયોજન કર્યું છે જયંતિ નિમિત્તે, તે તબક્કે અત્રે ઉપસ્થિત આપણા નવસારીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, એમને આવકારીએ છીએ. એમની સાથે ઉપસ્થિત ભાઈ શ્રી વિનોદભાઈ, ભાઈ શ્રી ધનસુખભાઈ, નટુભાઈ, અમલસાડ મંડળીના પ્રમુખ શ્રી નિમેશભાઈ, ઉપસ્થિત પ્રવીણભાઈ, તખલ્લુસ બહુ ફાઇન છે એમનું અને તખલ્લુસથી જ જેવું ઓળખાય છે એવા ભોજાભાઈ પ્રવીણભાઈ. એટલે અહીંયાના ઉપસ્થિત નેવું ટકા લોકો પ્રવીણભાઈ કોણ એમ કહેશે એટલા ખાતર એવા પ્રવીણભાઈ, ગ્રામજનો ખૂબ જ ઉત્સાહથી આજે આનંદમય વાતાવરણ, ધાર્મિક વાતાવરણ જ્યારે કોથા ગામમાં ભજવાયનું સ્વાગત વિધિ આપણે પતાવશું. આ ગામના યુવા ઉત્સાહી સરપંચશ્રી કે જેમના રગે રગમાં રાજકારણ દોડે છે, મેં જોયું છે, એમના દાદાના સરપંચમાં મેં જોયા છે, ભીખુભાઈ ડાયાભાઈ, જેને રગમાં રાજકારણ છે એવા યુવા સરપંચ ખૂબ થનગની રહ્યા છે જ્યારે આજે આ પ્રસંગમાં, તો એમને પણ આપણે આવકારીએ છીએ. માજી સરપંચ પણ અહીં ઉપસ્થિત છે, જેઓ પણ ખૂબ ઉત્સાહિત નજર આવે છે. આજનો માહોલ એવો છે કોથા ગામમાં. રાકેશભાઈનું સ્વાગત ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીએ. રાકેશભાઈને ખૂબ જ ઉત્સાહિત સર ધારાસભ્ય છે, ખૂબ મહેનતુ.
એકાઉન્ટન્ટ છે, અનેક સંસ્થાઓ, સામાજિક રાજકીય સંસ્થા સાથે જોડાયેલા છે એવા વિનોદભાઈનું સ્વાગત ભાઈ શ્રી પિનલ કરશે. પિનલભાઈ, વિનોદભાઈનું સ્વાગત.
નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત આ ગામના પ્રથમ નાગરિક અને મૃદુભાષી એવા બિપિનભાઈ, વિનોદભાઈ, પંકજભાઈ, દિલીપભાઈ, નટુભાઈ, ધનસુખભાઈ, પ્રવીણભાઈ, નિમેશભાઈ, મયંકભાઈ, આરીફભાઈ, ઉપસ્થિત સૌ ભરતભાઈ, ઉપસ્થિત સૌ આગેવાનો, કોથા ગામ અને આજુબાજુથી પધારેલા સૌ ભાવિક ભક્તો, પ્રથમ તો વિક્રમ સંવંત બે હજાર એક્યાસીની નવા વર્ષની આપ સૌને શુભેચ્છા. ગણદેવી તાલુકો એટલે એટલા બધા આગેવાનો, સક્ષમ આગેવાનો, અને અમારે માટે તો પાર્ટીની મહામૂલી મૂડી કહેવાય તેવી આ સામૂહિક નેતાગીરી આજે અહીં ઉપસ્થિત છે.
ફીટ થઈ ગયો, ફ્યુઝ પડી ગયો.
હા, એ તો
.